હેલો વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે Sona Mehta. મહેતા ટ્યુશન ક્લાસીસમાં આપનું સ્વાગત છે. ગયા વિડીયો લેક્ચરમાં આપણે ન્યૂનતમ વર્ગની રીત વિશે સમજતા હતા. હજી આજે પણ આપણે એ જ રીત વિશે સમજીશું, થોડાક સ્ટેપ અલગ સાથે. અહીંયા આપણને રકમમાં આપ્યું છે x બરાબર 500 માટે વાયનો અંદાજ મેળવો, એટલે આપણને ખ્યાલ જ છે કે વાય કેપ મેળવવાનો છે. એના માટે રકમ આપી છે એક્સમાં 200, 300, 400, 600, 900, જેનું ટોટલ થાય છે 2400, જેને કહીશું આપણે સિગ્મા એક્સ. એવી જ રીતે વાયની કિંમત આપી છે 180, 270, 320, 480, 700, જેનું ટોટલ થાય છે 1950, જેને કહીશું સિગ્મા વાય. હવે જુઓ ફેરફાર શું કરવાનો છે. તો કિંમત ઘણી મોટી છે, તો પહેલા તો જે આપણે કરીએ છીએ એ જ કરીશું. એક્સ બાર વાય બાર શોધીશું. એક્સ બાર બરાબર સિગ્મા એક્સ ભાગ્યા એન, 2400 ભાગ્યા 5, 480. વાય બાર બરાબર સિગ્મા વાય ભાગ્યા એન, 1950 ભાગ્યા 5, 390. હવે વિદ્યાર્થી મિત્રો, એક્સ બાર વાય બાર પોઈન્ટમાં નથી મળ્યા છતાં પણ આપણે યુવી વાળી રીત લઈશું. કેમ? કેમ કે સંખ્યા બહુ મોટી છે. 200 અને 900 વચ્ચેનો ગેપ છે 700, એનો વર્ગ કરીએ તો 4,90,000 થઈ જાય. એના માટે આપણે આમાં યુવી વાળી રીતનો યુઝ કરીશું. તો યુ બરાબર એક્સ માઇનસ 200 છેદમાં સીએક્સ બરાબર 100. 100 એટલા માટે લીધા છે કે બધામાં છેલ્લા બે રકમ જે છે, છેલ્લા બે આંકડા એ શૂન્ય છે, એટલે ભાગ્યા 100 કરી નાખવાનું, એટલે બે કિંમત જતી રહે, નાની થઈ જાય સાવ. એટલે કે 200 માંથી 200 જાય 0, 300 માઇનસ 200 ભાગ્યા 100 એટલે 1, 400 માઇનસ 200 ભાગ્યા 100 એટલે 2, 600 માઇનસ 200 એટલે 400 ભાગ્યા 100 એટલે 4. એવી જ રીતે 900 માઇનસ 200 એટલે 700 ભાગ્યા 100 બરાબર 7. એનું ટોટલ થયું 14, જેને કહીશું સિગ્મા you. એવી જ રીતે વી મેળવીશું. વી બરાબર વાય માઇનસ 180 છેદમાં સીવાય બરાબર 10 લઈશું. કેમ 10 લઈશું? કેમ કે છેલ્લો આંકડો શૂન્ય છે માટે. એવી જ રીતે હવે આપણને ખ્યાલ આવી ગયો છે કે બધામાં છે છેલ્લો શૂન્ય એ જવા જ દેવાનું છે ભાગ્યા 10 કરીને, તો આપણે ડાયરેક્ટ માઇનસ કરી શકીએ છીએ. 18 માઇનસ 18 0, 27 માઇનસ 18 9, 32 માઇનસ 18 14, 48 માઇનસ 18 30, 70 માઇનસ 18 52. એનું ટોટલ થયું 105, જેને કહેવાય સિગ્મા વી. હવે આપણે છે યુ વી. યુ વી 1 ગુણ્યા 9 9, 14 દુ 28, 30 ચોક 120 અને 52 ગુણ્યા 7 364, જેના સરવાળાને કહીશું સિગ્મા યુવી, જે આપણને મળ્યો છે 521. હવે આવ્યો U square. U square 0, એકનો સ્ક્વેર 1, બેનો 4, ચારનો 16, સાતનો 49, જેનું ટોટલ થયું 70, જેને કહેવાશે સિગ્મા you square.
હવે સૂત્ર તરફ જઈશું તો b બરાબર n sigma uv minus sigma u sigma v છેદમાં n sigma u square minus કૌંસમાં સિગ્મા u કૌંસ બાર વર્ગ. હવે આ સૂત્રમાં એક ઉમેરો થાય છે, ગુણ્યા સીવાય ભાગ્યા સીએક્સ. કેમ? કેમ કે આ જે નિયત સંબંધનું માપ છે એ માપ પરિવર્તનથી તો સ્વતંત્ર નથી અને ઉગમ બિંદુ પરિવર્તનથી સ્વતંત્ર છે, એટલે એના રકમમાં આપણે કંઈ પણ કિંમત ગુણાકાર કે ભાગાકારમાં લઈએ છીએ તો એને આપણે સૂત્રમાં ઉપયોગ કરવો પડશે. જે આ લખ્યું સીવાય છેદમાં સીએક્સ. એન એટલે 5, સિગ્મા યુવી એટલે 521 માઇનસ સિગ્મા you અને વી એટલે 14 ગુણ્યા 105 છેદમાં 5 you square 70 minus 14નો square ગુણ્યા સીવાય એટલે આ જે છેદમાં લીધા 10, સીએક્સ એટલે જે લીધા 100, 10 ભાગ્યા 100. 5 ગુણ્યા 521 એટલે 2605 માઇનસ 14 ગુણ્યા 105 એટલે 1470 છેદમાં 70 ગુણ્યા 5 350, 14નો સ્ક્વેર 196 ગુણ્યા 10 ભાગ્યા 100. 2605 માઇનસ 1470 એટલે આયા 1135, એના ગુણ્યા 10. 350 માઇનસ 196 એટલે મળ્યા 154, એના ગુણ્યા 100. 1135 ગુણ્યા 10 એટલે 11,350, 154 ગુણ્યા 100 એટલે 15,400. એ બંનેનો ભાગાકાર કર્યો એટલે આપણને બી નો જવાબ મળ્યો 0.74. બી મળી જાય પછી આપણને ખ્યાલ જ છે કે આપણે એ ને વાય કેપ શોધવાના જ હોય છે, તો એ બરાબર y bar minus b x bar. Y bar છે 390 માઇનસ બી એટલે 0.74, એક્સ બાર એટલે 480. 0.74 ગુણ્યા 480 એટલે 355.2. 390 માઇનસ 355.2 બરાબર એ મળ્યો આપણને 34.8. હવે રકમમાં આપણને કીધું છે એક્સ બરાબર 500 માટે. પહેલા સમીકરણ વાય કેપ બરાબર એ પ્લસ બી એક્સ, એ એટલે 34.8 પ્લસ બી એટલે 0.74 અને એક્સ. પછી લખવાનું એક્સ બરાબર 500 મૂકતા 34.8 પ્લસ 0.74 ગુણ્યા 500, 34.8 પ્લસ 370 બરાબર આપણો વાય કેપનો જવાબ આવ્યો 404.8. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતમાં આટલો ફેરફાર હતો કે આપણે કોઈ પણ મોટી કિંમત છે અને ભાગાકારમાં કંઈક લઈએ છીએ તો એને સૂત્રમાં લેવાના છે સીવાય સીએક્સ તરીકે. તો તમને બધાને આ દાખલો બરાબર સમજાયો હશે. કંઈ પણ પ્રકારની ક્વેરી લાગે તો કમેન્ટ બોક્સમાં જરૂર જણાવો. વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.